ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં ઘર ઘર સંપર્ક અભિયાનનો આરંભ આજે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસથી થયો છે. સુરત મહાનગર ઓલપાડ વિધાનસભા વોર્ડ નંબર બેમાં બૂથ નંબર ત્રણસો ચોસઠમાં મોટા વરાછા ગોવિંદનગર સોસાયટી ખાતે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ અનિમેષભાઈ માળીની આગેવાનીમાં કાર્યકરોએ ઘરે ઘરે જઈ લોકસંપર્ક કર્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં ઘર ઘર સંપર્ક અભિયાનનો આરંભ આજે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસથી થયો છે. સુરત મહાનગર ઓલપાડ વિધાનસભા વોર્ડ નંબર બેમાં બૂથ નંબર ત્રણસો ચોસઠમાં મોટા વરાછા ગોવિંદનગર સોસાયટી ખાતે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ અનિમેષભાઈ માળીની આગેવાનીમાં કાર્યકરોએ ઘરે ઘરે જઈ લોકસંપર્ક કર્યો. વિશ્વ નેતા અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબનો પત્ર ઘરે ઘરે જઈ પ્રજાજનોને આપ્યો. ભારતીય જનતા અને પાર્ટીના ધ્વજ લગાવ્યા. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી. કાર્યક્રમમાં સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ અનિમેષભાઈ માળી, રાજુભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, હરિભાઈ ગુજ્જર, સંજયભાઈ વસાવા, નિલેશભાઈ નાયક, હિતેશભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા.
ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિન દિવસ દિવસે મોટા વરાછા ગોવિંદનગર સોસાયટી બૂથ નંબર ત્રણસો ચોસઠમાં આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની કાર્યકરો સાથે ઉજવણી કરી. નરેન્દ્ર modi સાહેબનો પત્ર ઘરે ઘર વહેંચ્યો અને બધા કાર્યકરોએ સંકલ્પ કર્યો કે અબકી બાર ચારસો પાર, ફિર એક બાર modi સરકાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.